પાટણના એક નાનકડા અને શાંત ગામમાં ફૂમતાજી નામનો એક મધ્યમ વર્ગીય પરિવારનો યુવાન રહેતો હતો. તે શહેરની કોલેજમાં અભ્યાસ કરવા જતો અને તેના સપનાઓ આકાશ આંબવા માંગતા હતા. એક દિવસ કોલેજમાં તેના મિત્રો સાથે બેઠા બેઠા તેને ખબર પડી કે આજના જમાનામાં તો યુટ્યુબ અને સોશિયલ મીડિયા પર માત્ર વીડિયો બનાવીને પણ લાખોની કમાણી કરી શકાય છે. ફૂમતાજીને આ વાતમાં રસ પડ્યો અને તેણે પોતાની કુદરતી કોમેડી શૈલીનો ઉપયોગ કરી ફૂમતાજી કોમેડી નામની ચેનલ શરૂ કરી. શરૂઆતના થોડા મહિનામાં જ તેના ગામઠી લહેકાવાળા વીડિયો આખા ગુજરાતમાં વાયરલ થઈ ગયા. લોકો તેને ઓળખવા લાગ્યા અને દર મહિને તેને ઘર બેઠા વીસ હજાર રૂપિયાની કમાણી થવા લાગી. તેનો પરિવાર ઘણો ખુશ હતો કે છોકરો ભણવાની સાથે સાથે ઘરને ટેકો પણ આપી રહ્યો છે. પરંતુ જેમ જેમ ફૂમતાજીની લોકપ્રિયતા વધી, તેમ તેમ તેના મનમાં વધુ પૈસા કમાવવાની લાલચ જાગી. ધીમે ધીમે ફૂમતાજીના જીવનમાં મોટો પલટો આવ્યો. જે યુવાન સાયકલ પર ફરતો હતો, તે અચાનક મોંઘીદાટ લક્ઝરી ગાડીઓમાં ફરવા લાગ્યો. ગામમાં આલીશાન બંગલો ચણાઈ ગયો અને પાટણની આસપાસ મોંઘી જમીનો પણ તેણે ખરીદવા માંડી. આ જોઈને ગામના લોકો અને તેના જૂના મિત્રો વિચારમાં પડી ગયા કે માત્ર કોમેડી વીડિયો બનાવીને આટલા ટૂંકા સમયમાં કોઈ વ્યક્તિ કરોડપતિ કેવી રીતે બની શકે? ફૂમતાજીએ પૈસા કમાવા માટે એક નવો અને ખતરનાક રસ્તો અપનાવ્યો હતો. તેણે સોશિયલ મીડિયા પર પોતાની મોટી ફેન ફોલોઈંગનો દુરુપયોગ કરવાનું શરૂ કર્યું. તે પોતાની ચેનલ દ્વારા એવી પ્રોડક્ટ્સ અને સ્કીમોનો પ્રચાર કરવા લાગ્યો જે વાસ્તવમાં અસ્તિત્વમાં જ નહોતી. તે લોકો પાસે ઓનલાઈન ઓર્ડર લેતો, એડવાન્સમાં પૈસા પડાવતો અને પછી ગ્રાહકોને બ્લોક કરી દેતો. આ રીતે તેણે ફૂમતાજી નામના બ્રાન્ડ નેમનો ઉપયોગ કરી અનેક નિર્દોષ લોકો સાથે લાખો રૂપિયાનું ફ્રોડ કર્યું. જ્યારે ફૂમતાજીના મિત્રોને આ ભવ્ય જીવનશૈલી પાછળ કંઈક રંધાતું હોય તેવું લાગ્યું, ત્યારે તેમણે છુપી રીતે પોલીસને આ વિશે બાતમી આપી. પોલીસે જ્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે ચોંકાવનારી વિગતો બહાર આવી. પોલીસ પાસે પહેલેથી જ ચારથી પાંચ લોકોની ફરિયાદ આવી હતી કે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે તેમની સાથે લાખોની છેતરપિંડી કરી છે. એક સવારે અચાનક પોલીસની ગાડીઓ ફૂમતાજીના બંગલે આવી પહોંચી. ફૂમતાજી અને તેનો પરિવાર ગભરાઈ ગયો. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને તેને પૂછપરછ માટે અટકાયતમાં લીધો. ફૂમતાજી પહેલા તો દલીલો કરવા લાગ્યો કે આ બધું વિડીયોની કમાણી છે, પણ પોલીસે જ્યારે પુરાવા બતાવ્યા ત્યારે તે નિરુત્તર થઈ ગયો. આખું ગામ આ દ્રશ્ય જોવા માટે ઉમટી પડ્યું હતું. ગઈકાલ સુધી જે લોકો ફૂમતાજી સાથે સેલ્ફી લેવા પડાપડી કરતા હતા, તેઓ આજે ધિક્કારની નજરે તેને જોઈ રહ્યા હતા. પોલીસ ફૂમતાજીને ગામની મુખ્ય બજારમાંથી હાથકડી પહેરાવીને લઈ ગઈ. આખું ગામ જોતું રહી ગયું કે કોલેજમાં ભણતો અને કોમેડી કરતો આ છોકરો અંદરથી આટલો મોટો ગુનેગાર હશે.